અસ્મિતા અને માનસી ગયા છે એના મામાના ઘરે, એટલે કે અસ્મિતા ગઈ છે પિયર.
આજે ફર્સ્ટ વ્લોગ છે મારા પિયર આવીને. આજે મેં ફર્સ્ટ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો જો આ છે મારા પપ્પાને ઘર અને આપણે અગાશી ઉપર આવી ગયા છે.
જય માતાજી, જય લાલાનાથ. કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો, હું પણ મજામાં છું. આપણે જો ફર્સ્ટ ક્લાસ નાઇન તૈયાર થઈ ગયા છીએ અને આજે વ્લોગ સ્ટાર્ટ મેં કર્યો છે, કેમ કે અસ્મિતા અને માનસી ગયા છે એના મામાના ઘરે, એટલે કે અસ્મિતા ગઈ છે પિયર અને એ ત્યાંથી વ્લોગ શૂટ કરીને મોકલશે અને અહીંથી હું વ્લોગ શૂટ કરીશ, એમ કરીને બેનું મિક્સિંગ એડિટિંગ કરીને વ્લોગ અપલોડ કરીશું. કારણ કે હવે થોડાક દિવસ એ ત્યાં જ રોકાશે એટલે થોડાક દિવસ આપણે આમાં જ અપલોડ કરીશું એડિટિંગ કરીને. તો કન્ટિન્યુ બધા વ્લોગમાં બનાવી રહીજો. અને આજે આપણે જવાનું છે રીંગણા ઉતારવા, ખેતરમાં રીંગણાનો વારો છે એટલે આ રીંગણા ઉતારવા જવાનું છે. અને જો આપણે ગાડી ફર્સ્ટ ક્લાસ પડી છે કણે અને આપણે નાઇન ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ. અને આમ તો ત્રણ ત્રણ દિવસ જેવું થઈ ગયું અસ્મિતા ગયાનો, આજે ત્રીજો દિવસ છે. તો વ્લોગમાં બધા કન્ટિન્યુ બનાવી રહીજો. અને ડેલી આપણે વ્લોગ એડિટિંગ કરીને આવશે, એટલે કે એ ત્યાંથી શૂટ કરીને મોકલશે અને હું અહીંથી શૂટ કરીશ, બે એડિટિંગ કરીને મિક્સિંગ કરીને પછી વ્લોગ અપલોડ થશે.
જય માતાજી, જય લેરાનાથ. લેરાન દાદાનો હારો કરે ને બધાને હાજર નરવા રાખી શુભેચ્છા આપું છું. આપણે જો નાય મસ્ત એવા તૈયાર થઈ ગયા છે અને આજે ફર્સ્ટ વ્લોગ છે મારા પિયર આવીને. આજે મેં ફર્સ્ટ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો જો આ છે મારા પપ્પાને ઘર અને આપણે અગાશી ઉપર આવી ગયા છે વ્લોગ ઉતારવા માટે. અને આજે છે આઠમ, એટલે મારા પપ્પાની રામા મંડળને એવું રમાડવાના છે, તો એની તૈયારી તે તો ચાલુ થઈ ગઈ છે. તો જો મારા પપ્પાને એના ઘરની સામે જ તે રામમંડળ રમવાનું છે, એટલે જો માંડવો ને એવું રોપી દીધું છે, બધી તૈયારી શરૂ કરી દીધી છે. બપોર પછી રામાપીરની પધરામણી અમારા ઘરે થવાની છે. આપણે સાંજની જમણવારી અમારા ઘરે જ છે. માનસીને ત્યાં આપણે મસ્ત તૈયાર કરીને હુરાઈ દીધી છે. માનસી જો અત્યારમાં હુઈ ગઈ છે.
હાલો આપણે આવી ગયા છીએ ખેતરમાં અને જો ડોલ લઈ લીધી અને હવે આપણે રીંગણીમાં સાયા ચડી જઈએ રીંગણા ઉતારવા, કારણ કે ત્રણ દિવસ થઈ ગયા એટલે ત્રણ દિવસ પછી રીંગણા ઉતારવા પડે એમ છે આજે.
ચાલો મિત્રો, રીંગણા ઉતરી ગયા છે આપણે અને હવે આપણે મોટર ચાલુ કરી દીધી છે, એટલે કે રીંગણીમાં પાણી ચાલુ કરી દીધું છે. લાઇટ આવી ગઈ હતી દસ વાગ્યાની અને અત્યારે દોઢ વાગી ગયો છે. જો રીંગણીમાં પાણી ચાલુ કરી દીધું છે, કારણ કે આ ભાદરવાના તડકા પડતા હોય એટલે રીંગણી થોડીક લંઘાતી હોય એવું લાગતું હતું, એટલે કીધું થોડીક પાઈ દઈએ એટલે આમ થોડીક રાગે રાગે આવી જાય. એટલે પાણી ચાલુ કરી દીધું મોટર અને.
વિહળાનાથની જય, અમરા બાપુની જય, નિર્મળા માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. સીતારામ.
જે મારા પપ્પાને એને રામંડળ રમાડ્યું હતું, એટલે જો અત્યારે પૂરું થયું એટલે મારા ફૂયું ને બેનું બધા આવ્યા હતા. તો જો હું ને મારા બેન ને વહી આવ્યા છે અગાશી ઉપર. હાલો પ્રસાદી લેવા બધાય, કેમ કે હવે ટાણું થઈ ગયું છે. તો જો સાડા અગિયાર થયા છે અને રામા મંડળ થઈ ગયું છે પૂરું. જો અમારે ખાસ એક વાત તો એ જ હોય કે દર નોમી અમારે પાળિયાથી બાપુ આવે નેજો ફરકાવા. જો આપણે નેજો ચડાવ્યો તમને ખબર જ હશે, વિડીયોમાં જોયું. તો અમારે દર અમારે આ અમારે એટલે પાળિયા જ હોય મેળો, ને અમારે નોમી અહીંયા પાળિયાથી ઠેઠ બાપુ આવે નેજો ફરકાવા. તો જો અત્યારે તો આખ્યાન પૂરું થઈ ગયું છે ને પ્રસાદીની તૈયારી છે. અહીંયા જો અહીંયા સાધુ બિહાર દીધા છે. અહીંયા જો હવે થઈ ગયું છે પૂરું. આપણે ધાબા ઉપરથી ને રાતે જોતા હતા, કેમ કે માનસી હોતી હોય એટલે કાંઈ ત્યાં નીચે જતા નતા ગળદીમાં. અને જો હવે પૂરું થઈ ગયું છે ને હવે આપણે પ્રસાદી લેવા જવાનું છે. તો જો આપણે ગામમાંથી વાડીએ વહી આવ્યા છીએ, કેમ કે વાડીએ જ રહેવાનું છે હવે. અને જો આ બાજુ મોટર ચાલુ કરી દીધી છે પપ્પાએ, અને જો દવા છાંટે છે, કેમ કે ગામમાંથી આવીને પછી આવીને તરત દવા છાંટવા શરૂ કરી દીધું. એટલે જો દવા છાંટે છે ને આપણે બગીચામાં આંટો મારવી છે. જો આવો કંઈક નાનો એવો બગીચો છે મારા પપ્પાને ને. જો આંબા ને ચીકુડી, જો કે કપાય ઘણો મોટો થઈ ગયો છે, કેમ કે પેલા વાવ્યો હતો એટલે જો કપાય મોટો થઈ ગયો છે ને મોટર શરૂ કરી દીધી છે. વાસળીને બાંધી દીધી લાંબી, જો કેમ કે ચોમાસામાં જો બધી બાજુ લીલું લીલું જ હોય એટલે સરે એવું હોય એટલે લાંબા બાંધી દે. અને મોટર શરૂ કરીને અત્યારે તો હમણાં વરસાદ કાંઈ આવ્યો નથી એટલે પાણી પાવાનું હોય તો મોટર શરૂ કરી દીધી છે ને દવા તે છાંટતા જાય છે. ને માનસી આપણે સૂઈ ગઈ છે, કેમ કે વાડીના મસ્ત ઠંડા પવનમાં મજા આવે એટલે તો માનસી તો સૂઈ ગઈ છે. ને આપણે બગીચામાં આંટો મારવી છે. તો આપણે સાંજનું વાતાવરણ છે વાડીનું, દી આથમી ગયો છે ને એટલે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરવી છે. તો કોમેન્ટ કરીને જણાવજો મારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાં લગી મળીએ આપણે આવતા વ્લોગમાં, ત્યાં લગી બાય બાય.